અલ્યા, કેમ દાંત કાઢો છો? હું ચમનલાલ માસ્ટર ભલભલાને સીધા દોર કરી દઉં.
પેલા તમે તો સીધા રહો.
કોણ બોલીએ?
નમસ્તે સર.
નમસ્તે નમસ્તે. તો મને જરીક પુષ્પરાજ આવી જાય છે. ઝુકેગા નહીં સાલા. ચાલો, હવે પ્રાર્થના બોલવાની છે. સરસ. ચાલો, હવે હાજરી બોલવાની છે. અહીંયા ધ્યાન આપજો પાછા, નકર ફટકારીશ. હાલો હાલો હાલો. ઓલું બકલું જાય ગયું.
બકો હાજર છે સાહેબ, તકલીફ તો રહેવાની.
નટુ ગાંડુ પ્રેઝન્ટ સર. ભૂરિયો?
ભૂરિયો હાજર છે સાહેબ.
ઓલો વિક્રમ ઠાકોર થઈ દેખાતો નથી લા.
હાજર સાહેબ.
લા, નટુ ગાંડો. સિદ્ધાર્થ.
ભૂલી ગયો સાહેબ.
એટલે હું નટુ ભૂલી ગયો. પાછા મને કે ભૂલી ગયો, ભૂલી ગયો. સાહેબ કોઈ દી ભૂલે? વર્ષન.
હાજર છે સાહેબ.
મગન, મગન.
સાથે લગન.
કુના હે ભાઈ લગન? મને કંકોત્રી દઈ ગયો. મને કંકોત્રી દઈ ગયો.
લગન તમારા.
સોનુ, સોનુ, તને મારા ઉપર ભરોસો નહીં કે? એટલે આજ બધા લાગે.
હા હા.
કાળુ કબાડી તે દેખાતો નથી. કાળુ કબાડી, કાળુ કબાડી, કાળુ કબાડી. એટલે કેમ મોડું થયું?
કચરો વીણવા ગયો હતો.
એટલે ટોપા કચરો વીણવા કોણ ગયો તો?
મને એક સાથે બે કામ સૂઝ્યા.
હું બે કામ?
એક મારો પણ ફાયદો ને ગામ પણ સ્વચ્છ.
સારું સારું, ટોપા કાલથી વહેલો આવજે, બેસી જા. હાલો, કસરત કરાવવાની હો. એક સાથે ઊભા થાઓ. એક સાથે વિશ્રામ. એટલે તમને આવું નથી આવડતું કે શું?
ના ના સાહેબ, અમને લગર વગર અને હાજર બમ્બા જ કરવું પડે.
સારું સારું, હું ચમનલાલ માસ્ટર ભલભલાને સીધા દોર કરી દઉં. હવે અમને મારી રીતે જ સમજાવવું પડશે, આમાં અમને કઈ ટપા નહીં પડે. એક સાથે લગર વગર હજાર બમ.
એક સાથે દાઈ મૂળ. એટલે એ તમને નથી આવડતું? હારું હાલો ને સમજાવું મારી રીતે. પેપડાયા મૂળ, ઢેકડાયા મૂળ અને બેસી જાઓ. કાલે કવિતા પાકી કરવાની કીધી હતી. કોણ કવિતા પાકી કરીને લાવ્યું છે?
મને આવડે સાહેબ.
અલા વિક્રમ ઠાકોર, તને આવડે?
હા.
બોલી જા વિક્રમ ઠાકોર.
હાથમાં વિસ્કીને આંખોમાં પાણી, બે વફા સનમ તારી બહુ મહેરબાની.
બે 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 ઉપર વડ બે. કોને સાચી કવિતા આવડે છે?
મને આવડે સાહેબ.
બોલ સિદ્ધાર્થ.
ગલી ગલી લાવા ચાલી, જીવો કે બાહુબલી.
એટલે આ તો બાહુબલી જેવો જ લાગતો નથી. એ બે બે નાખું બે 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 આટું. આમાં ગુને સાચી કવિતા આવડે? એટલે કારું કબાડી, બોલ બોલ, હાચે બોલ છે કે મારી જો.
સાહેબ, મારતા નહીં તો કહું.
હા, આવતો રે જો, આ છોકરા ઉપર મને વિશ્વાસ છે, આ હાચું બોલશે. હાચું જ બોલવાનો જોઈજો ને. બોલી જા આપણે બે.
પહેલા કહી દઉં સાહેબ, મારતા નહીં.
એટલે નો મારું, તારી કવિતા હાચી જ નીકળે.
રોટલો ભૂલાય નહીં, તાવડી શું કામની.
તારો બાપો બોમો બોલે ને તારી માં બધી બે બે
સાહેબ, ના પાડી, મારતા નહીં, ના માર્યું તોય.
પણ મેં તો હાચું બોલવાની હા પાડી છે. આની ઉપર વિશ્વાસ નથી. આમાં કોને હાચી કવિતા આવડે છે?
સાહેબ, મને આવડે.
બોલ બોલ, હાચું બોલજો ને મારીશ.
સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ, રૂપાના કંડલા ચાર, વાલો મારો હિંચે હિંડોળો આંબાની ડાળ.
સરસ, આને કહેવાય કવિતા. બિસ્કી વાળો, બિસ્કી વાળો. ચાલો હવે તમને થોડાક પ્રશ્ન પૂછી લઉં. પ્રશ્ન પૂછી લઉં. નર્મદા નદી ક્યાંથી નીકળે છે?
સાહેબ, મને આવડે.
બોલ નટુ ગાંડા.
સાહેબ, કવિને નાકમાંથી.
પણ તારા નાકમાં છેડા છે. ચાલો હવે તમને ગણિતનો પ્રશ્ન એક પૂછી લઉં. એક મિનિટમાં 20 ગ્લાસ દૂધ જ્યુસ તૈયાર કરવું હોય તો કઈ રીતે થાય?
સાહેબ બોલો.
બોલ વર્ષન.
વોશિંગ મશીનમાં.
વોશિંગ મશીનમાં કપડાં ધોવાય, થોડું જ્યુસ તૈયાર થાય. હલો હવે તમને અંગ્રેજી ફાવશે ને તમને?
સાહેબ, અંગ્રેજી નો હોય તો દેશી ભાવશે.
હું તો આ પ્રશ્નની વાત કરું નથી, પીવાની વાત કરતો. હાલો એક પ્રશ્ન જાઓ દો. આજ આપણી નિશાળમાં હે ને એક ભુવાજી આવવાના હે અને સરવાળાનો પૂછ લો. ઊભા રહી ગયો. મારી હોટી ક્યાં જઈ? આય રહી. આયા એક ઈંડું હે અને આયા મેં બીજું ઈંડું મૂક્યું તો આયા જવાબ કેટલો આવશે?
સાહેબ, મારતા નહીં તો બોલું.
હા, તો હાલ ને ભાઈ, તરત મારવો જ પડશે. તું તો આટા જવાબ જ નથી દેતો. આકાશ મારે છોકરા.
ઓલરેડી એક અહીં ઈંડું પડ્યું છે, તો બીજું તમે ક્યાં મૂક્યું? મુરઘી ઈંડું મૂકે, તમે ક્યાં મૂક્યું?
બે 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 બે. હું થોડો ઈંડું મૂકો? કેવી વાતો કરો તમે? હવે તો આર્ય મારો મગજ ગાંડો કરી નાખશે લાગે એવું. હાલો, હવે તમને એક પ્રશ્ન પૂછી લઉં અંગ્રેજીનો. This is your mango નું ગુજરાતી કરો તો.
સાહેબ, મને આવડે.
બોલ ભુરિયા.
સાહેબ, તમારા બાપા લેંગો.
મારા બાપા લેંગો નથી પહેરતા. પણ મારા બાપા લેંગો નથી પહેરતા.
તો સાહેબ, તમારા બાપા ધોતિયું.
મારા બાપા ધોતી ન પહેરતા, મારા બાપા ઇસ્ત્રી કરેલું પાતલું પહેરે. આનો સાચો જવાબ કોને આવડે છે?
સાહેબ, બોલો.
બોલ વર્ષન.
આ કેરી છે.
સરસ, આને કહેવાય જવાબ. લેંગા વાળા, ભેંગા વાળા. એટલે ભુવાજી નો આવવાનો ટાઈમ થઈ ગયો ને ભુવાજી આયા કેમ નહીં?
ધૂણવા આયા માતા.